નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે મગફળીના પાકમાં સફેદ ધેણ અથવા તો ઘણા ખેડૂત મિત્રો તેને મુંડા જીવાત તરીકે ઓળખતા છે. તો અત્યારે મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ વધુ જોવા મળી રહ્યો છે, તો આને કંટ્રોલમાં લાવવા માટે કયા પગલાં લેવા જોઈએ, શું કાળજી લેવી અને જે ખેડૂત મિત્રો રાસાયણિક દવાનો ઉપયોગ કરતા હોય તો તેમણે કઈ દવાનો ઉપયોગ કરવો અને ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરતા હોય તેવા ખેડૂત મિત્રોએ કઈ ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવો એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી સાચી અને યોગ્ય મળી રહે. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, સફેદ ધેણ એટલે કે મુંડા એક એવી જીવાત છે કે જે મગફળીના પાકમાં આવે તો અમુક વખત તો મગફળીનું ખેતર પણ સાફ કરી નાખે છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને મોટા ભાગે ખેડૂતોને નુકસાન ખૂબ જ મોટું થતું હોય છે. મુંડા મગફળીને પીળી પાડી દેશે અને મગફળીનો વિકાસ સાવ અટકાવી દેશે, જેથી કરીને મગફળીમાં દાણા પણ આવશે નહીં અને મગફળીમાં ડોડવા પણ બેસશે નહીં. જ્યારે પણ તમે ખેતરમાં આવા છોડને ઉંબાળીને જોશો અથવા તો તે છોડની આજુબાજુ ખોદીને તમે જોશો તો તમને આવા સફેદ ધેણ એટલે કે મુંડા જોવા મળશે. જો આવા મુંડાને યોગ્ય સમયે નિયંત્રણમાં ન લાવવામાં આવે તો સમય જતાં આ મુંડા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન કરાવી શકે છે, ખૂબ જ નુકસાન થાય છે. એટલા માટે આજે આપણે આ મુંડાને કઈ રીતે નિયંત્રણમાં લાવવા અને કઈ દવાનો ઉપયોગ કરવાથી આપણે આ મુંડાને સંપૂર્ણ રીતે નિયંત્રણમાં લાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, મુંડાને નિયંત્રણમાં લાવવા માટે મુખ્ય બે ઉપાય છે. એક તો છે રાસાયણિક ઉપાય અને બીજો છે ઓર્ગેનિક ઉપાય.
થાયોમિથોક્ઝામ લેમડા
હવે ખેડૂત મિત્રો, આપણે રાસાયણિક ઉપાયમાં રાસાયણિક દવાઓની વાત કરવાની છે.
આ બંને દવા બંને દવા ઘણી બધી કંપનીની અલગ અલગ નામ આવતી હોય છે.
તો અત્યારે ખેડૂત મિત્રો માર્કેટમાં થાયોમિથોક્ઝામ
તમે ખેડૂત મિત્રો કોઈ પણ કંપનીની લઈ શકો છો, પણ તે દવામાં આ બંને જરૂરી છે.
પ્લસ લેમડા લેમડા સાયહેલોથ્રીન, તો આ બંને દવા આવે છે.
મિત્રો, તમે આ દવાનું
આ બંને દવા ઘણી બધી કંપનીની અલગ અલગ નામથી આવતી હોય છે અને તમે ખેડૂત મિત્રો કોઈ પણ કંપનીની લઈ શકો છો, પણ તે દવામાં આ બંને કન્ટેન્ટ હોવા ખૂબ જ જરૂરી છે.
અલગ જોવા મળશે. આના પ્રમાણની વાત કરીએ તમારે પ્રતિપંપ નાખીને
જો ખેડૂત મિત્રો તમે આ દવાનું ડ્રેન્ચિંગ કરશો તમારા મગફળીમાં તો તમને રિઝલ્ટ પણ ખૂબ સારું જોવા મળશે.
કરશો, તમારે નથી કરવાનું, તમારે ડ્રેન્ચિંગ કરવાનું.
હવે ખેડૂત મિત્રો, આપણે આના પ્રમાણની વાત કરીએ તો કે ખેડૂત મિત્રો, તમારે પ્રતિપંપ વીસ એમએલ નાખીને મગફળીમાં ડ્રેન્ચિંગ કરવાનું છે.
ઘણા બધા ખેડૂતોને ખબર જ હશે, એટલે શું. જણાવી દઉં,
ખેડૂત મિત્રો, ખાસ યાદ રાખજો, તમારે છંટકાવ નથી કરવાનો, તમારે ડ્રેન્ચિંગ કરવાનું છે.
પંપનો તમારે દવાની થાય તમારે ડ્રેન્ચિંગ.
ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજી દવાની આપણે વાત કરીએ તો કે ક્લોરોફાયરીફોર્સ અને સાયપરમેથ્રિન.
બીજી અગત્યની વાત ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે મગફળી ડ્રેન્ચિંગ કરો પણ ખાસ ધ્યાન રાખજો કે
ગયા વર્ષ મગફળીમાં ખૂબ જ મુંડા ગયા વર્ષ મગફળીમાં મોટા પ્રમાણમાં મુંડાનું પ્રમાણ હતું ત્યારે આ દવાએ ખૂબ જ સારું રિઝલ્ટ આપ્યું હતું.
કરવાનું છે.
એટલે કે ગયા વર્ષ ઘણા ખેડૂત મિત્રોએ ક્લોરોફાયરીફોર્સ અને સાયપરમેથ્રિન આ બંનેનો ઉપયોગ કરીને સફેદ ધેણ એટલે કે મુંડા ઉપર નિયંત્રણ મેળવ્યું હતું.
રાખવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજી દવાની આપણે વાત ક્લોરોપાયરીફોસ અને
તો હવે આના પ્રમાણની આપણે વાત કરીએ, શું ડોઝ રાખવો? તો કે તમારા ખેડૂત મિત્રો પ્રતિ પંપ પચાસ એમએલ નાખીને આપણે મગફળીમાં ડ્રેન્ચિંગ કરવાનું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે ત્રીજી દવાની વાત કરીએ તો કે ઇમિડા પ્લસ ફિફ્રોલિન આવે છે, એ પણ તમને ખૂબ સારું એવું પરિણામ આપશે. તો આના પણ આપણા પ્રમાણની ડોઝની વાત કરીએ તો કે વીસ ગ્રામ તમારે પ્રતિ પંપ નાખીને આપણે મગફળીમાં ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. તો આ તો ખેડૂત મિત્રો આપણે રાસાયણિક દવાઓની વાત કરી, પણ જે ખેડૂત મિત્રો રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા અને જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવો હોય તો તેવા ખેડૂત મિત્રોએ કઈ દવાનો ઉપયોગ કરવો? હવે આપણે ઓર્ગેનિક દવાની વાત કરીએ તો કે ઈપીએન ટેકનોલોજી એન્ટોમોપેથોજેનિક નિમિટોડ, આના તમે વિડીયો જોયા હશે અથવા તો આવનારા સમયમાં આપણે ઈપીએન ટેકનોલોજી ઉપર એક અલગથી વિડીયો બનાવશું. ઈપીએન ટેકનોલોજી ખૂબ જ સારી છે. એક કિલોથી આપણે એક એકર વિસ્તારની અંદર સારામાં સારું આપણે મુંડાની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. વન કિલો એક કિલો ઈપીએનનું દ્રાવણ બનાવીને એક એકરની અંદર આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે. અને બીજું મેટારાઇઝિયમ કરીને એક દવા આવે છે, એક ઓર્ગેનિક દવા આવે છે, તો એનું પણ સારું પરિણામ આપણને જોવા મળશે. આ આપણે પચાસ ગ્રામ પ્રતિ પંપમાં નાખીને ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. બ્યુવેરિયાનો પણ તમે ડોઝ આપી શકો છો. એના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પચાસ ગ્રામ પ્રતિ પંપમાં નાખીને આપણે ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. જો આ ત્રણેયનું પહેલાં દ્રાવણ બનાવવામાં આવે અને પછી જો પંપમાં પચાસ પચાસ ગ્રામ નાખવામાં આવે તો તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. તમે સારી રીતે મુંડા ઉપર નિયંત્રણ મેળવી શકો છો. આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરીએ તો વધુમાં વધુ પંદરથી વીસ દિવસમાં તેની અસર રહેતી હોય છે. આ દવાઓ મુંડાઓ સુધી આ દવાઓ મુંડાને તો મારી નાખશે, પણ જે મુંડાના નાના નાના ઈંડા હોય છે એના સુધી આ દવા પહોંચતી નથી. તો એના માટે શું કરવું? તો જ્યારે આપણે તમે તો જ્યારે ખેડૂત મિત્રો તમે ક્લોરોફાયરીફોર્સનું ડ્રેન્ચિંગ કરતા હોય તો એની સાથે તમે બ્યુવેરિયા અથવા તો મેટારાઇઝિયમ આ બંને ઓર્ગેનિક દવા આ બંને ઓર્ગેનિક દવામાંથી તમે કોઈ પણ એક ઓર્ગેનિક દવા લઈને જ્યારે પણ તમે ક્લોરોફાયરીફોર્સનું ડ્રેન્ચિંગ કરો ત્યારે ક્લોરોફાયરીફોર્સની અંદર તમે એને મિક્સ કરી શકો છો. જો તમે આમ કરશો તો ક્લોરોફાઇરીફોર્સ છે એ મુંડાને તો તાત્કાલિક નાશ કરી નાખશે અને બ્યુવેરિયા અથવા મેટારાઇઝિયમ છે એ ધીરે ધીરે મુંડાના જે નાના ઈંડા હોય છે એને મારવાનું ચાલુ કરી દેશે. તો આવી રીતે તમે લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે રાસાયણિક અને ઓર્ગેનિક દવાઓનો ઉપયોગ કરીને મગફળીમાં ડ્રેન્ચિંગ કરશો તો તમે સફેદ ધેણ એટલે કે મુંડા ઉપર સારામાં સારું નિયંત્રણ મેળવી શકશો. ખેડૂત મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એમને પણ યોગ્ય માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને આવીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. jay javan, જય કિસાન.